પંચમહાલ હાલોલ નજીક જંગલમાં બે કરોડ નેવું લાખથી વધારે વિદેશી દારૂના જથ્થાનો રોલર ફેરવી નાખી નાશ કરાયો. પોલીસે વર્ષ દરમિયાન પકડાયેલ કુલ કિંમત રૂપિયા બે કરોડ નેવું લાખથી વધારે વિદેશી દારૂની બોટલો પર રોલર ફેરવી નાશ કર્યો હતો. પોલીસે તાંત્રિક વિધિને અંતે હાલોલ નજીક જંગલમાં દારૂના જથ્થાનો નાશ કર્યો હતો. પંચમહાલના હાલોલ ડિવિઝનમાં આઠ પોલીસ સ્ટેશનમાં ગત બે હજાર ત્રેવીસના વર્ષમાં પોલીસે પાંચસો પચીસ પ્રોહિબિશનના કેસો કરી કુલ બે કરોડ નેવું લાખથી વધારેનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો, જેનો નાશ કરવાની મજૂરીના આધારે હાલોલ નજીક જાંબુડીના જંગલમાં વહીવટીતંત્રની નિગરાની હેઠળ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ એસડીએમ શ્રી ગોધરા અને હાલોલ નાઓની મંજૂરી આધારે ગત વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસના વર્ષમાં અમારા ડિવિઝનના આઠ પોલીસ સ્ટેશનોમાં રોહી એટલે વિદેશી દારૂના જેટલા કેસો થયેલા હતા એમાં ટોલ ટોટલ પાંચસો પચીસ કેસોમાં જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ હતો એનો આજરોજ નાશ કરવામાં આવેલ છે. જેમાં કુલ ટોટલ બોટલો બે લાખ સત્તર હજાર પાંચસો બત્રીસ અને એની કુલ કિંમત બે કરોડ નેવું લાખ પચીસ હજાર અને છસો ઓગણત્રીસ રૂપિયાનો મુદ્દામાલ આજરોજ નાશ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. જેમાં તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જો, અમે જાતે તથા બંને એસડીએમ સાહેબો તથા મામલતદાર સાહેબો અને એમનો સ્ટાફ અહીં હાજર રહેલ છે અને રોલર દ્વારા એને નાશ કરવાની કાર્યવાહી આમાં ચાલી રહી છે.